નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે ઓડિશાના કેન્દ્રાપાડા જિલ્લાના ઓલ વિસ્તારના એક કિમાનિયા ગામમાં એક દુઃખદ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. અહીંયા નદી પાર કરતી વખતે ત્રણ પરિવારનો તોતેર ભેંસો ડૂબી ગઈની ઘટના બાદમાં આખા ગામમાં હોબાળો મચી ગયો અને લોકો આ અંગે વિવિધ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મળતી વિગતો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ આપને જણાવી દઈએ કે ગામના ત્રણ લોકો ગણેશદાસ, જગન્નાથદાસ અને ગોપાલ બિસ્વાલ ત્યારે રાબેતે મુજબ તેમને લગભગ નેવું ભેંસોને ચરાવવા માટે ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પરત ફરતી વખતે જ્યારે ભેંસો ગાલિયા નદી પાર કરી રહી હતી ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો. જોરદાર પ્રવાહમાં ફસાઈ જવાથી ભેંસો આગળ વધી શકી નહીં અને એક પછી એક ડૂબવા લાગી અને થોડીક જ વારમાં તોતેર ભેંસોના મોત થયા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.